હું ટીચર તરીકે પીએમ શ્રી દેવાંટ ગ્રુપ પ્રાથમિક શાળામાં નોકરી કરતો હતો. ત્યાં સામાજિક મેટરના કારણે ડીપીઓ સાહેબે મારી ફરજ મોકૂફી મને તેતરકુંડી વર્ગ પ્રાથમિક શાળામાં હુકમ કર્યો અને બહેનશ્રીને આંબાજટીમાં પાવીજેતપુર તાલુકામાં હુકમ કર્યો અને એ હુકમ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ કર્યો અને પચીસ ચાર બે હજાર પચીસના રોજ અમે છૂટા થઈને છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ હાજર થયા. અને ગુજરાત સરકાર સામાન્ય વહીવટી વિભાગનો જે ચોવીસ દસ બે હજાર ચોવીસનો જે ઠરાવ છે એ રીતે અમારે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ અમારે ફરજ મોકૂફીનો અંત આવે છે. એટલે એમને જે નેવું દિવસની અંદર સમીક્ષા કરવાની, ચાર્જશીટ કે સમયગાળો વધારવાનો એ નેવું દિવસમાં કરવાનો હોય, પણ એમણે કર્યું નહોતું. એટલે એકાણું દિવસે અમે પુનઃસ્થાપનની અરજી આપી દીધી. પુનઃસ્થાપિતની અરજી થયા બાદ એમણે ત્રીસ સાત બે હજાર પચીસના દિવસે એક કાગળ આપ્યું. એની અંદરનો એની અંદર ત્રીસ સાત બે હજાર પચીસ મારેલી હતી અને અમને મળ્યું સાત આઠ બે હજાર પચીસના રોજ, અને એના અંદર હતું કે પંદર દિવસમાં લેખિતમાં જવાબ આપવાનો, એટલે અઢાર આઠ બે હજાર પચીસના રોજ અમે જવાબ આપી દીધો હતો. અને ડીપીઓ સાહેબ શ્રી અને વારંવાર પેલા સંગઠનના મિત્રો એમની જોડે મિટિંગમાં ને એવા રહે છે, એટલે અમે પૂછતા કે હવે હુકમ ક્યારે થશે, એટલે કહેવામાં આવે કે એક બે દિવસમાં હવે હુકમ થઈ જશે, હવે તમારી તપાસ પૂરી થઈ છે. અને ચીટની સાહેબ છે એમને બી જાણ કરી હતી કે બધું રેડી થઈ ગયું છે, હવે તમારે પેલા જવાબ આપી દીધો હોય તો અમે કીધું આપી દીધો છે અને તમારે હવે ડીપીઓ સાહેબને જવાબ આપવાનો રહેશે, આપણે મિટિંગ ગોઠવી દઈએ એમ, તો આજે ગોઠવી દઈએ મેર પડે તો એમ કરીને. પણ પછી એ સમય સંજોગે ખબર નહીં હવે પછી બોલાવવામાં ના આવ્યા અને પછી પચીસ દિવસ વધારે થઈ ગયા અને આખો સાડા ચાર મહિના થઈ ગયા અને ખબર પડી કે આ તો પૈસા લેવાની વાત છે, એટલે રૂપિયા માંગતા હતા એમ, લાખ રૂપિયા બે લાખ રૂપિયા ભેગા થઈને થતા હતા. એટલે આ રીતે રૂપિયાની માંગણી કરવામાં આવે છે અને એ અમને આટલી બધી મોટી રકમ કઈ રીતે કાઢવાની એમ. એ આ રીતે શારીરિક માનસિક હેરાનગતિ કરવામાં આવી. એટલે હું એ પછી અહીં આગળ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી હતી.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના એક શિક્ષક જેઓ સસ્પેન્ડ છે ત્રણ માસથી, તેઓને મૂળ જગ્યાએ મૂકવા માટે શિક્ષકે વારંવાર જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી, તેની સામે તપાસ ચાલી રહી હતી. ત્યારે આ તસવીરોમાં જોયા છો, જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગના જિલ્લા શિક્ષણ અધિકારી તેઓને પાસે નાણાંની માંગણી કરતા હતા અને તેઓની તપાસમાં વિલંબ કરતા હતા, જેને લઈને તેતરકુંડી પ્રાથમિક શાળાના શિક્ષકે જિલ્લા શિક્ષણ અધિકારી સામે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અને જિલ્લા શિક્ષણ અધિકારી માનસિક રીતે હેરાન કરે છે. તેમજ સરકારશ્રીના નિયમ મુજબ શિક્ષણ વિભાગનો ઠરાવ છે ત્રણ માસમાં કોઈપણ તપાસ પૂર્ણ કરવાની, પરંતુ તે નિયમનો પણ ભંગ કર્યો છે. Rafiq Dhaniwala, News Room, Chhota Udepur.